વીરપુર ગામનું આકાશ સાફ હતું. હળવો પવન વહેતો હતો. ગામના લોકો સવારના કામમાં વ્યસ્ત હતા. હળવા ધૂંધાળા કપડાં પહેરી, માથા પર ઊંઘથી ઉતરેલા વાળવાળી એક સ્ત્રી મંદિરે જઈ રહી હતી. એ હતી ચંદ્રિકા, વિધવા. એકલા જીવન સાથે હવે સહજ થઈ ગઈ હતી. ચંદ્રિકા દસ વર્ષ પહેલા વિધવા બની હતી. પતિની અવસાન પછી સાસરીમાં કોઈએ શરૂઆતમાં સંવેદના બતાવી, પણ ના કડક નિયમો અને માન્યતાઓએ તેને એકલો પાડી દીધો. ચંદ્રિકા આજ સુધી એ જ વિચારતી કે શું એક સ્ત્રી માટે પુરુષ વિહોણું જીવન ખરેખર અભિશાપ છે? મંદિરમાં પ્રવેશતા જ એક અજાણ્યો અવાજ સાંભળાયો, મોક્ષ શોધવા મંદિર આવશો તો એ હંમેશા દૂર રહેશે, પણ શાંતિ શોધવા આવશો તો એ હંમેશા નજીક હશે. આ શબ્દો સાંભળીને ચંદ્રિકા પાછળ ફરી. એક વૃદ્ધ સાધુ, વાળ સફેદ, આંખોમાં શાંતિ અને ચહેરા પર દિવ્ય તેજ. આ શિખામણ કોને આપી રહ્યા છો? ચંદ્રિકા પૂછ્યું. જેને જરૂર હોય એણે લઈ લેવી. સાધુ હળવેથી હસ્યા. ચંદ્રિકા માટે આ નવા વિચારો હતા. જીવંત માણસ માટે પણ મોક્ષ કે શાંતિ જરૂરી હોઈ શકે. મોક્ષ તો મૃત્યુ પછીનું ધ્યેય છે ને? ચંદ્રિકાએ પૂછ્યું. સાધુએ શાંતિથી જવાબ આપ્યો, જે વ્યક્તિ જીવતે જ શાંતિ પામી જાય, એનું મૃત્યુ પછીનું મોક્ષની ચિંતાથી મુક્ત થઈ જાય છે. ચંદ્રિકા આ શબ્દો સાંભળીને વિચારમાં પડી ગઈ. શું વિધવા જીવન શાંતિ વગરનું જ હોઈ શકે? શું સમાજની પરિભાષા સિવાય પણ કોઈ રસ્તો છે? એ દિવસે ચંદ્રિકા ઘેર પાછી તો ફરી, પણ સાધુના શબ્દો મનમાં ગુંજતા રહ્યા. એ રાતે ચંદ્રિકાને ઊંઘ નહોતી આવી. પથારી પર પડેલી એ સાધુના શબ્દો પર વિચારતી રહી. મોક્ષ તો જીવતા જીવે જ મળી શકે, આ વિચાર એ સુનાવેલો નથી. વિધવા માટે તો શાંતિ અને આનંદ ખોટા કહેવાતા પાપ સમાન. સવારે એ ફરી મંદિર ગઈ. આજે પણ સાધુ ત્યાં હતા. શું કોઈ પણ માણસ માટે શાંતિ મેળવવી શક્ય છે? ચંદ્રિકાએ ધીરે પૂછ્યું. સાધુએ હળવું સ્મિત આપ્યું, શાંતિ એ તમે શું માનતા હો તે પર આધાર રાખે છે.
જો તમારું મન બંધનમાં માનશે તો શાંતિ દૂર રહેશે. પણ સમાજ સમાજ તમને શાંતિ આપશે કે તમારું મન? ચંદ્રિકા ચૂપ થઈ ગઈ. સાધુએ પૂછ્યું, તમારે શું ગમે? મને પથ્થર પર રાંધવું, નવા રસોઈ પ્રયોગ કરવા અને બાળકોને વાર્તાઓ કહેવી ગમે. સાધુએ કડક અવાજમાં કહ્યું, તો એ શરૂ કરો. પણ એક વાર પ્રયાસ કરો, પછી પૂછશો. આજથી ચંદ્રિકાએ નવા વિચારો સાથે જીવન જીવવાનો પ્રયત્ન શરૂ કર્યો. તે મંદિરમાં જતી, પરંતુ ભગવાન માટે નહીં, પોતાને માટે શાંતિ લેવા. ગામના બાળકો માટે વાર્તાઓ કહેતી, નવી વાનગીઓ અજમાવતી. ગામના લોકોને નવાઈ લાગી. વિધવા માણસ કેમ આટલું આનંદ અનુભવે? કેટલાક બોલ્યા, આ નોકરી મંડળ શો પાગલપન છે. પણ કેટલાક યુવતીઓએ પ્રેરણા લીધી. એક દિવસ એક યુવાન વિદ્યાર્થીની આવી. મારી સાથે હું શીખી શકું? ચંદ્રિકા હસીને માની ગઈ. એક વર્ષ પછી સાધુ ફરી આવ્યા. તો શાંતિ મળી. ચંદ્રિકા હસતા બોલી, હવે લોકો મને વિધવા નહીં, શિક્ષિકા કહીને ઓળખે છે. સાધુ હસ્યા, તો તમે હવે સાચી મુક્તિ પામી. ચંદ્રિકાનું જીવન બદલાઈ ગયું હતું. હવે તે માત્ર વિધવા તરીકે ઓળખાતી નહોતી, પણ શિક્ષિકા ચંદ્રિકા તરીકે જાણીતી બની હતી. ગામના બાળકો તેને દાદી તરીકે ઓળખતા, યુવતીઓ માટે તે પ્રેરણા બની હતી. પણ હજી પણ કેટલાક લોકો આ પરિવર્તનથી ખુશ નહોતા. વિધવાએ આટલી ખુશી અનુભવી શકાય? આ વિધવા તો સમાજના નિયમોને પડકારે છે. આવા વાંધાઓને ચંદ્રિકા હવે ગૌણ માનતી. એક દિવસ ગામના પાટીલ અને કેટલીક જૂની વિચારધારા ધરાવતા માણસોએ ઠરાવ લીધો કે ચંદ્રિકાના નવા અભિગમને રોકવો પડશે. એક દિવસ પાટીલે ચંદ્રિકાને બોલાવી. તું ગામની વિધવા છે. વિધવાઓને મર્યાદામાં રહેવું જોઈએ. બાળકોને શિક્ષણ આપવું, ખુશી માણવી, આ બધું અમને સ્વીકાર્ય નથી. ચંદ્રિકા શાંતિથી બોલી, શું તમે પણ ભગવાન પર વિશ્વાસ રાખો છો? હા. તો ભગવાન શું કહે છે?
બધાને સમાન થવા દો કે કઠોર નિયમો બનાવો? કોઈએ જવાબ ન આપ્યો. સાધુ ત્યાં ઊભા હતા. જો શાંતિ અને જ્ઞાન મેળવવા માણસને રોકવામાં આવે તો સમાજ ક્યારે આગળ નહીં વધે. પાટીલ અને અન્ય લોકોએ કોઈ જવાબ ન આપ્યો. મારા માટે આ માત્ર શિક્ષણ નથી, આ મુક્તિ છે. આજે ગામના ઘણા લોકો વિધવા શબ્દને ભૂલી ગયા. હવે ચંદ્રિકા એક શિક્ષિકા, એક માર્ગદર્શિકા, એક પ્રેરણા બની ગઈ. અને સાધુ? તેઓ હસીને આગળ વધ્યા, કેમ કે તેઓ જાણતા હતા, એક વિધવાએ સાબિત કરી દીધું કે મુક્તિ સમાજની નહીં, મનની હોય છે. અંત.